શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સભાસદોના જે બાળકો હોય છે તેમની માટે બેગનું વિતરણ કરવામાં આવ્યું આ કાર્યક્રમ કાનમ પાટીદારની વાડી ખાતે યોજાયો હતો કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સભાસદો ઉપસ્થિત રહ્યા હતા સાથે બાળકોને ટ્વિસ્ટ ગેમ પણ રમાડવામાં આવી હતી જેમાં સાચા જવાબ આપનાર બાળકોને ગિફ્ટ આપવામાં આવી હતી સાથે જ કાર્યક્રમમાં મંડળીના અધ્યક્ષની સાથે મંડળીના કર્મચારીઓ જે છે તેઓ ઉપસ્થિત રહ્યા હતા અધ્યક્ષના હસ્તે બેગ વિતરણ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી જેમાં શૈક્ષણિક કાર્ય શરૂ થનાર છે અને પાંચ સભાસદોને શૈક્ષણિક કાર્યક્રમમાં મદદ થાય તે માટે પાંચ હજારનો ચેક આપવામાં આવ્યો હતો તમામ સભાસદોના બાળકોને સ્કૂલ બેગ આપવામાં આવી હતી શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સભાસદોના બાળકોના બનતા બાળકોને સ્કૂલ બેગનું વિતરણનું કાર્યક્રમનું આયોજન કાનમ પાટીદાર વાડીમાં કરવામાં આવેલું છે આનામાં બાળકોને પ્રોત્સાહન રૂપે આવેલા બાળકોને ડ્રોજના માધ્યમથી પાંચ છોકરાઓને પાંચ પાંચ હજારના નગદ એટલે ચેકનું ડિસ્ટ્રિબ્યુશન કરવાના છે અને તેની જ જોડે ક્વિઝ કોન્ટેસ્ટના માધ્યમથી તેઓને ગિફ્ટ વિતરણનો બી કાર્યક્રમ ચાલી રહ્યો છે અને તેની જ જોડે સભાસદોના આ સહયોગને અને તેમના શ્રોતાઓના માધ્યમથી આ જે કાર્યક્રમોમાં યશ મળે છે સંસ્થાને એનો શ્રેય અમારા સભાસદોને અને આ શ્રોતાઓને જાય છે